પુસ્તક girnar ના સિદ્ધયોગીઓ, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ સાત, આદર્શ ઘરસંસાર એ માયા નથી. અનામી બાબા મને સ્નેહપૂર્વક ભેટીને ડુંગરની ધારમાં મોટા ઓરડા જેવી ભેખડ તરફ દોરી ગયા. મને સખત તરસ લાગી હતી. પાણી માટે પૃચ્છા કરવા જતો હતો ત્યાં જ તેઓ ઊભા થઈને બોલ્યા, તરસ લાગી છે ને? લો પીઓ. કહીને પોતાની પાસે ખભે લટકતી ઝોળીમાં હાથ નાખી છલોછલ પાણીથી ભરેલો ગ્લાસ મારા હાથમાં મૂક્યો. હું આશ્ચર્યથી દિગ્મૂઢ બની ગયો. ઝોળીમાંથી પાણીથી છલોછલ ભરેલો ગ્લાસ કેવી રીતે નીકળી શકે? પરંતુ આટલા બધા અનુભવ પછી હું જાણી ચૂક્યો હતો કે આવા સિદ્ધોનો ક્રિયાકલાપ જોઈ આશ્ચર્ય પામવું એ મૂર્ખાઈ છે. જેની પાસે કશું જ આધ્યાત્મિક અથવા પૌરાણિક શાસ્ત્રોનું જ્ઞાન નથી, જે આધ્યાત્મિક જ્ઞાનની દ્રષ્ટિએ સાવ કોરી પાટી છે, તેને આ વાત મિથ્યા લાગે એ સ્વાભાવિક છે. ક્યારેક એવું પણ બની શકે અને બને જ છે. એ વાત સ્વીકારવા તેઓ પ્રત્યક્ષ જોયા વગર માની જ ન શકે. પરંતુ મુશ્કેલી અહીં એ છે કે તેમની યોગ્યતા વગર આ વાત તેમને સિદ્ધ કરી બતાવવી એ કપરું જ નહીં, અશક્ય પણ છે. કોઈ પણ વસ્તુ જોવા, મેળવવા કે અનુભવવાની પાત્રતા કેળવવા જે ભગીરથ પ્રયત્ન કરવા પડે છે તેવા પ્રયત્નો કેવી રીતે કરવા તેનું જ્ઞાન પણ સામાન્ય લોકોને હોતું નથી. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય વગરનું તેમનું મન માત્ર કુતૂહલવશ આ બધું સાંભળે છે, વાંચે છે અને તર્ક દ્વારા મિથ્યા સાબિત કરવાનો પ્રયત્ન કરે છે. હું શીતળ જલપાન કરતા કરતા વિચારી રહ્યો હતો, છેવટે આ બધું મિથ્યા જ છે ને? મિથ્યા કહેનાર પણ મિથ્યા જ છે, મિથ્યા સમજનાર પણ મિથ્યા છે, મિથ્યા કહેનાર મિથ્યા છે, એ કશું જ શાશ્વત નથી. તો પછી જીવનમાં કરવા જેવું શું રહ્યું? મૃત્યુ પછી પણ એ જ સ્થિતિ, પુનર્જન્મ અને એ જ ઘટમાળ. તો પછી આનો કોઈ રસ્તો, કોઈ ઉપાય? ઉપાય છે. શબ્દો સાંભળી મારી વિચારધારણા અટકતા હું અનામી બાબા તરફ જોઈ રહ્યો. હસતા ચહેરે તેઓ આગળ બોલ્યા, ઉપાય છે. શબ્દોને દોહરાવતા તેઓ આગળ બોલ્યા, મિથ્યાને સમજીને, ઓળખીને, જાણીને પછી શાશ્વતની શોધ કરવી, તેના શરણે જવું, તેને પામવું અને પરમ તેજમાં ઓગળી જવું. કદાચ આ જ વિષય ઉપર સિદ્ધેશ્વરાનંદજીએ તમને વાતો કરી હશે, એટલે મને લાગે છે કે નિદિધ્યાસન અર્થે જ એ વાતનું પુનરાવર્તન કરાવી રહ્યો છું. મને યાદ આવ્યું, સિદ્ધેશ્વરાનંદજીએ કહેલું, શાશ્વત શાંતિ પ્રાપ્ત કરવા ઈશ્વરના શરણે જવું એ જ મનુષ્ય માટે સાંસારિક અને અનેક જન્મોના દુઃખોમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય છે.
વાતો કરતા અમે કોતર જેવી મોટી ભેખડમાં પ્રવેશ કર્યો. ભેખડની અંદર પણ નાની મોટી બે બખોલો હતી. ભેખડ સાફ સુથરી હતી, તેથી અવાવરું લાગતી ન હતી. રહી શકાય અને આરામ કરી શકાય તેવી કાળમીંઢ પથ્થરોની બનેલી તે લીસી અને સ્વચ્છ હતી. બખોલની સામેની બાજુ વડનું એક વિશાળ ઘેઘૂર વૃક્ષ હતું. જલપાન કરી હું તે વૃક્ષની છાયામાં બેસી ગયો. થાક અને ઠંડા પાણીથી મળેલી શાંતિને કારણે મારી આંખો ઘેરાવા લાગી. આંખો ખુલ્લી હોવા છતાં હું તંદ્રાવસ્થામાં ઉતરી ગયો. ખુલ્લી આંખે હું પ્રયત્નપૂર્વક મારી સામે દેખાઈ રહેલી ટેકરીઓ અને તેની વચ્ચોવચ્ચ જાણે ખોડાઈ ગયો હોય તેવો girnar નજરે આવી રહ્યો હતો. અર્ધ ખુલ્લી આંખે હું જોઈ રહ્યો હતો ત્યાં જ જાણે સ્વપ્નમાં જોઈ રહ્યો હોઉં તેવો આશ્ચર્યકારક અનુભવ હું કરી શક્યો. મને લાગ્યું કે girnar ભમરડાની જેમ ગોળ ગોળ ફરી રહ્યો છે, છતાં સામેની સાઈડના દ્રશ્યમાં કોઈ બદલાવ આવતો ન હતો. વાદળોની વચ્ચે છુપાયેલો ચંદ્ર સ્થિર હોવા છતાં ચાલતો હોય તેવું લાગે છે, બસ એવું જ કંઈક. જાણે girnar સ્થિર હોવા છતાં ભમરડાની જેમ ગોળ ગોળ ફરી રહ્યો છે, જાણે વિષ્ણુનું સુદર્શન ચક્ર ફરી રહ્યું છે. અને તે સાથે મને એક સંશોધનકારે વર્તમાનપત્રમાં આપેલી વિગત યાદ આવી. આકાશમાંથી લેવાયેલી તસવીરમાં girnar ફરતો હોય તેવું સ્પષ્ટ દેખાય છે. આ વાત કોઈકે કે જેણે વાંચેલી તેની પાસેથી મને સાંભળવા મળી હતી, પરંતુ તે વાતે મેં ઝાઝું મહત્વ આપેલું નહીં. ઘણો સમય પસાર થઈ જતા હું એ વિસરી પણ ગયેલો. આજે મને લાગી રહ્યું હતું કે કદાચ કદાચ એ વાત સત્ય છે. કદાચ સાંભળેલી એ વાત મારા મનમાં ગુપ્ત રીતે ઉપસી આવતા મને એવો ભ્રમ થઈ રહ્યો છે. પરંતુ જે હોય તે, એ સત્ય જ છે કે મને girnar ફરતો લાગ્યો. હું વિચારી રહ્યો હતો ત્યાં જ અનામી બાબા મારી પાસે આવીને બેસી ગયા અને બોલ્યા, રસોઈ તૈયાર કરી નાખી છે, થોડો સત્સંગ કરીને પ્રસાદી લઈશું. અનામી બાબાના કથનથી મને નવાઈ લાગી. શું બાબાએ જાતે રસોઈ બનાવી હશે કે કોઈ સિદ્ધ યોગ બળે ભોજન તૈયાર કર્યું હશે? ત્યાં જ બાબા ખડખડ હસી બોલ્યા, વારંવાર સિદ્ધિનો ઉપયોગ ન કરાય. ઈશ્વરે હાથ પગ આપ્યા જ છે, એ જ તેમના દ્વારા અર્પિત મોટી મોટી સિદ્ધિ નથી? તો પછી બક્ષિસ રૂપે મળેલી એ જ સિદ્ધિનો ઉપયોગ શા માટે ન કરવો? કહીને મૌનમય બનતા મેં પ્રશ્ન કર્યો, તો પછી રસોઈ માટેની સામગ્રી મેળવવા તો એ માટે પરિશ્રમ કરી શકાય છે. વસ્તીમાં જે ભિક્ષા માગી એ બધું મેળવી શકાય છે. ભિક્ષા દ્વારા જ બધું મેળવીને જાતે જ રસોઈ કરીને જમી લેવામાં મને વધુ આનંદ આવે છે, કહીને તેઓ હસી પડ્યા. હું થોડીવાર વિચારી રહ્યો.
જેમણે કોઈ શાસ્ત્રોનું વાંચન નથી કર્યું, જેમની પાસે આધ્યાત્મ તત્વની સત્યતા વિશે ચિંતનનું કોઈ ભાથું નથી, માત્ર અજ્ઞાન રૂપી કોરી પાટી જેવું જેનું મન છે, તેઓને આ બધી બાબત નથી જ સમજાતી. માત્ર તર્ક અને શંકા કરનાર તુંડ મિજાજી લોકોને આ બધી બાબતો અસત્ય અને મનની ખોટી ભ્રમણા લાગે છે. પરંતુ મારા પોતાના અનુભવની આ અભિવ્યક્તિ આવા લોકો આગળ હું સત્ય ઠરાવી શકતો નથી. મને તેની કોઈ ચિંતા પણ નથી, કારણ કે મારે તો આવા સિદ્ધ યોગીઓના અનુભવના આધાર પર જ મારું આધ્યાત્મિક શ્રેય સાધવાનું જ ઉચિત માનવાનું હતું. અને એટલા માટે જ મને યોગ સાધનાના આવા અનુભવો જાણવાની ઈચ્છા થતાં મેં પ્રશ્ન કર્યો, બાબા, શાસ્ત્ર સંગત અને યુક્તિસંગત એવો યોગ વિશે અર્થાત સાધના અને તે પછીના આપના અનુભવો કહેવાની કૃપા કરશો. સાંભળી બાબા મારમાળું હસીને જરા પણ આનાકાની કર્યા વગર તરત જ બોલ્યા, મારો અનુભવ કહેવામાં મને લેશ માત્ર હરકત નથી. તમારા અનુભવોની અભિવ્યક્તિ કરવા જતાં તમારે જે તર્કોનો સામનો કરવો પડે છે તેથી જ કહું છું. તેના અનુસંધાને જ તમને પ્રશ્ન કરું છું કે મારા અનુભવો જાણીને તમને શો ફાયદો થશે? તમને લાગે કે આ બાબા સત્યનિષ્ઠ અને જ્ઞાની છે તો તમે મારા વચનમાં અવિશ્વાસ નહીં કરો, પરંતુ તમને પોતાને તેનો અનુભવ નહીં થાય ત્યાં સુધી એક પણ પ્રશ્ન થયા વિના નહીં રહે. કોરું કુતૂહલ અને સાચી જિજ્ઞાસા વચ્ચે ભેદ અહીં જ છે. કુતૂહલને કારણે પ્રશ્ન કરનાર માટે શબ્દ એ બે ઘડીની મોજ છે, જ્યારે જિજ્ઞાસુને માટે તે જીવન છે, પ્રાણ છે. કુતૂહલ કરનારાઓ માટે યોગીની સિદ્ધિના અનુભવ, જ્ઞાન વગેરે કુતૂહલકારને શસ્ત્રોનું અને આધ્યાત્મિકતાનું જ્ઞાન ન હોવાને કારણે બોગસ અથવા બકવાસ લાગે છે. એ પણ સ્વાભાવિક છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, તેમની વાતમાં શાસ્ત્ર સંગતતા હતી. શબ્દ બ્રહ્માણી યાદી નિષ્ણાત પરમ બ્રહ્માધિગચ્છતિ, અર્થાત જે શબ્દ બ્રહ્મમાં પારંગત થાય તે પરબ્રહ્મ તરફ પગલાં માંડવા માંડે છે, અર્થાત માંડી શકે છે. આવા સાધકોને એ વિના ચેન જ નથી પડતું. પગ નીચે જ સોનાની ખાણ છે એમ વિશ્વાસપૂર્વક સાંભળ્યા પછી પણ કોદાળી પાવડો લેવા જાય? તેમના મન અને વાણીમાં એકરૂપતા આવી જાય છે. પછી પોતાની જ વાત કરતા બાબા હસીને બોલ્યા, મારા ગુરુના સાનિધ્યની વાત કરું તો મને આજે પણ આશ્ચર્ય થાય છે. પ્રથમ સાનિધ્યથી જ મને જીવન અને મૃત્યુ કેવા સ્વપ્નવત છે તેનો તરત જ ખ્યાલ આવી ગયેલો. હવે આજે શરીર અને જીવાત્મા તદ્દન જુદા છે તેનો વિચાર કરવો પડતો નથી.
આ ઉઘાડા સત્ય અથવા જ્ઞાનનો થયેલો આત્મા અનુભવ એ જ મારી મોટામાં મોટી સિદ્ધિ છે. જીવનનું એક અદ્ભુત સત્ય છે. પછી બાબા થોડી વાર મારી સામે જોઈને અટકી ગયા. મને લાગ્યું કે મૌનની ભાષા દ્વારા તેઓ મને એકાદ પ્રશ્ન પૂછવાનું કહી રહ્યા છે અને મેં નિધિધ્યાસન માટેના પ્રશ્નના રૂપમાં વિગત કહી. આપનો આ અનુભવ પૂર્ણતઃ સિદ્ધ થઈ ગયેલો છે, પરંતુ મારા માટે આ અનુભવ હજુ સુધી નવીન અનુભવ જ રહ્યો છે. એ માટે મારા પ્રયત્નોમાં મને સફળતા પણ મળી રહી છે કદાચ, છતાં મારા દેહાધ્યાસ છે તેવું મને કેમ લાગ્યા કરે છે? પ્રશ્ન પૂછી મેં બાબા સામે ધ્યાનથી જોયું. મને લાગ્યું કે બાબાએ મારા પ્રશ્નને બહુ મહત્વ આપ્યું લાગતું નથી, પરંતુ ત્યાં જ બાબાએ પોતાના હસમુખા સ્વભાવ પ્રમાણે મારું મસ્તક પોતાના બંને હાથમાં લઈ હલાવતા કહ્યું, દેખું તો, વાહ ભાઈ વાહ, તેરા નારિયેલ કા પાની સૂખ ગયા હૈ ઓર અંદર ગોટા ગડબડા ઉઠા હૈ. કહીને બાબા હસી પડ્યા. આ જ વાત મેં yogi હરનાથના જીવનમાં કે ક્યાંક વાંચેલી. આજે આ જ વાત બાબા મને મારા વિશે કહી રહ્યા હતા. હું વિચારી રહ્યો હતો ત્યાં જ હસતા મુખે મારી વધુ નજીક બેસી જઈને વધુ પાસે બેસાડીને મને સ્થૂળ દેહમાંથી સૂક્ષ્મ દેહ કેવી રીતે નોખો પડે છે તે સમજાવ્યું. નાળિયેરનો ગોટો પરિપક્વ થતાં અંદરનું પાણી સાવ સુકાઈ જતા જેમ કાચલીથી અલગ પડી જાય છે, તેમ પંચમહાભૂતના સ્થૂળ આવરણથી અલગ અપંચીકૃત સૂક્ષ્મ દેહ યોગાગ્નિથી જુદો પડી જાય છે. સાધકને જ્યારે ધ્યાન સિદ્ધિ થાય છે ત્યારે સર્વપ્રથમ આ સ્થૂળ દેહથી પોતે જુદો છે તેવો અનુભવ થાય છે. પોતાના સંકલ્પ, વિકલ્પ, ગમા અણગમા, વિચાર આચાર એ માત્ર આ જન્મથી જ મળેલા નથી, પરંતુ એ સર્વે પાછળ પૂર્વ કર્મોનું એક સળંગ સૂત્ર ચાલ્યું આવે છે તેવી ઝાંખી થાય છે. તર્ક એ થઈ શકે છે કે જે નથી દેખાતું તેનું અસ્તિત્વ કેવી રીતે સંભવે અને એ જ તેનો આ ભાવ પણ કેવી રીતે હોઈ શકે? પણ સૂક્ષ્મ દ્રષ્ટિનો વિકાસ થયા વિના દેખી શકાતું નથી. પણ yogi ને પ્રત્યક્ષ ઝાંખી થતા દેહાભાવ અને રાગ દ્વેષ રહેતા નથી. તેનાથી તે અલિપ્ત બની જાય છે. તેને સહજ વૈરાગ્ય ઉપજે છે અને અનંતના મેદાનમાં જીવન મૃત્યુ તેના માટે એક ખેલ બની જાય છે. બાબાએ સામાન્ય વાત કહેતા હોય તેમ સહજ ભાવે પોતાનો અનુભવ કહ્યો. તેમના મુખ પરથી જાણે મૃત્યુને સંહારતું તેજ રમી રહ્યું હોય તેવું મને લાગ્યું. હું વિચારી રહ્યો હતો ત્યાં જ અનામી બાબા બે હાથ ભેગા કરીને મસળતા બોલ્યા, બસ આ બે હાથ જેવી ચિહ્નીનો મેળાપ. ભેગા થયા અને છૂટા પડ્યા છતાં ભવબંધનના ચક્કરો કાપતા કાપતા ક્યારેક ભેગા પણ થઈ જાય છે કે કુદરત ભેગા કરે છે. બધું તેની જ સમજમાં, તેના જ હાથમાં. આપણે તો માત્ર તેના હાથના રમકડા. પછી ઊંડો શ્વાસ લઈ મને ઊભો થવાનો નિર્દેશ કરતા તેઓ બોલ્યા, હવે ચાલો આપણે ભોજનને ન્યાય આપીએ. જમીને તરત જ આપણે પ્રસ્થાન કરવાનું છે.
બાબાએ સ્વયં બનાવેલું ભોજન ખૂબ સ્વાદિષ્ટ હતું. પીવા માટેનું પાણીનું માટલું બાબાએ ઝરણામાંથી ભરીને રાખ્યું હતું. આનંદથી ભોજન કરી અમે તરત જ આગળ પ્રસ્થાન કર્યું. ગાઢ જંગલમાં જાડી ચાકરા તથા કાળમીંઢ પથ્થરો વચ્ચે રસ્તો કરતા અમે ચાલી રહ્યા હતા. બાબા મને ક્યાં લઈ જઈ રહ્યા છે તેની મને એ વખતે ખબર પડતી ન હતી. મારું મન સાવ શૂન્ય, કોરી પાટી જેવું, એકદમ સ્વચ્છ અને શાંત હતું. છતાં ઉમંગ હતો, આનંદ હતો, સ્ફૂર્તિ હતી. ચાલતા મને અચાનક યાદ આવ્યું, સિદ્ધેશ્વરાનંદજીએ કહેલું કે તમે વિશ્વંભરને મળી શકશો, કદાચ ત્યાં જ મારા જૂના સાથીદારોને. કહીને તેઓ અટકી ગયેલા. મેં માની લીધેલું કે કદાચ બધા ત્યાં મળી જશે. ત્યાં જ બાબાના શબ્દો મારા કાને પડ્યા. હા, વૃદ્ધ વિશ્વંભર ત્યાં જરૂર મળશે, સ્વરૂપાનંદની જગ્યા પર, પરંતુ અન્યો કદાચ. કહીને અટકીને તેઓ પુનઃ બોલ્યા, આ બધું તમે ત્યાં પહોંચીને જાણો તે જ ઉચિત છે. બાબાના આ શબ્દનું અર્થઘટન કરવામાં અર્થાત સમજવામાં હું સફળ ન થઈ શક્યો. મૌન સેવવું મને ઉચિત લાગ્યું. છતાં વિશ્વંભરના નામ આગળ બાબાએ વૃદ્ધ શબ્દ કેમ વાપર્યો કે લગાડ્યો તે હું ન સમજી શકતા મેં આશ્ચર્યથી બાબા તરફ પ્રશ્નાર્થભરી દ્રષ્ટિ કરી તો તેઓ હસીને બોલ્યા, તે વિશ્વંભરને થોડા જ સમય પૂર્વે છેલ્લી વાર જોયેલો ત્યારે તે યુવાન ન હતો. તેની ઉંમર એ વખતે પણ નેવું વર્ષની હતી. છતાં યોગ બળે સક્ષમ રીતે કાર્ય પાર પાડવા માટે અને યોગ સાધવા માટે તેણે યુવાન જેવું સ્વાસ્થ્ય ટકાવી રાખેલું. આત્મબળ અને સાધનાની મદદથી તે યુવાન બની રહ્યો હતો. હવે તેની એવી કોઈ જરૂર રહી ન હતી. તેથી કુદરતી રીતે અને અનિવાર્ય કુદરતી ક્રમ મુજબ આવતા વૃદ્ધત્વને તેણે સ્વીકારી લીધું છે. કારણ વગર લાંબો અને સુદૃઢ રીતે યુવાન શરીરનો મોહ જો ઉપજે તો તે yogi માટે બંધન કરતા અને કુદરતના નિયમને ઉવેખવા બરાબર છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, વિશ્વંભરે કુદરતના એ ક્રમને શિરોધાર્ય કરી વૃદ્ધત્વને સ્વીકારી લીધું છે. કહી બાબા થોડી વાર મૌન સેવતા હું વિચારી રહ્યો. પંચમહાભૂતનું બનેલું શરીર ક્ષણિક અને નાશવંત છે જ. તે ઘસાય, પરિવર્તન પામે અને છેવટે નાશ પામે. કુદરતના એ નિયમને અતિક્રમીને લાંબો સમય સાચવવા પ્રયત્નો ઉચિત ન ગણાય. આયુષ્યની અવધિ સુધીમાં દેહમાં કુદરતી રીતે જે જે પરિવર્તનો આવે છે તે સ્વીકારી લેવા જોઈએ. ચાલતા હું વિચારી રહ્યો હતો ત્યાં જ મને રેવાનંદજી અને દાન બાપુ વિશે પણ આ જ વિષયનો પ્રશ્ન ઉઠ્યો. તો બાબાએ તુરત જ પ્રત્યુત્તર આપતા કહ્યું, રેવાનંદ અને દાનની ઉંમર વધુ હતી, છતાં તેઓ વિશ્વંભરની ઉંમર કરતા ઘણા નાના હતા.
તેઓને છેવટ સુધી વૃદ્ધત્વનો ખાસ અનુભવ થયો ન હતો. બાબા આટલું કહી મૌન સેવતા હું આશ્ચર્ય પામી ગયો. બાબા આ બંનેના ભૂતકાળની, અર્થાત જાણે મૃત્યુ પછીની વાત કહી રહ્યા હતા. તો શું બંને વર્તમાનમાં? મારા આ ઘોળાઈ રહેલા પ્રશ્નને જાણી ગયેલા બાબા વચ્ચે જ પુનઃ બોલી ઉઠ્યા, આ બધા પ્રશ્નોના જવાબો તને વિશ્વંભર પાસેથી મળી જશે. ઘણી વિગતો સમય પૂર્વે જાણી લેવાથી તેનું મહત્વ નથી રહેતું. બાબાના આવા અર્ધ્યાર્થ જવાબથી મૂંઝવણ અનુભવતો હું તેમની સાથે ચાલી રહ્યો. જંગલનો ટેકરાળ વિસ્તાર વટાવી અમે સાધારણ સપાટ મેદાન જેવી જંગલ વિસ્તારમાં આવી પહોંચ્યા. વાતાવરણની દ્રષ્ટિએ આ સ્થળ ઘણું આહલાદક હતું. રંગબેરંગી જંગલી પુષ્પો મનમોહક લાગતા હતા. ઠંડો અને સુગંધિત પવન મનને આનંદથી ભરી રહ્યો હતો. અહીં કાંટાળા વૃક્ષો કરતા સાગ, વાંસ, ટિમ્બર તથા કરમાદીના ટુવા જેવા વૃક્ષો વધુ પ્રમાણમાં હતા. વેલીઓથી વીંટળાયેલા આવા વૃક્ષોની વચ્ચેથી ચાલતા મને લાગ્યું કે આ સ્થળ મારે જાણીતું છે. મને લાગ્યું કે પૂર્વે હું અહીં આવી ચૂક્યો છું. હું વિચારી રહ્યો હતો ત્યાં જ બાબા હસીને બોલ્યા, બરાબર છે, તું અહીં જ રેવાનંદજી સાથે સ્વરૂપાનંદજીને મળવા માટે હરિદ્વારથી સ્વરૂપાનંદને પરત લઈને તું પૂરણપુરી સાથે અહીં આવ્યો હતો. કહી બાબા થોડી વાર ચૂપ રહ્યા. મને પુનઃ ભૂતકાળની સ્મૃતિ થઈ આવી. ત્યાં જ બાબા પુનઃ બોલ્યા, સામે જે ટેકરી દેખાય છે ત્યાં પણ તે વિશ્વ સ્વરૂપ વિશ્વ સ્વરૂપાનંદ તથા વિશ્વેશ્વરાનંદજી સાથે ભોજન લીધેલું. નંદીની ગાયના દર્શન પણ કરેલા. મેં નિર્દિષ્ટ સ્થાન પર દ્રષ્ટિ કરી. બરાબર એ જ જગ્યા. મને એ સિદ્ધોને મળવાની ઈચ્છા થઈ આવી, પરંતુ ત્યાં જ બાબા બોલ્યા, અત્યારે ત્યાં કોઈ નથી. બંને સિદ્ધો સમાધિ દ્વારા જ બ્રહ્મમાં લીન થઈ ગયા છે. સાંભળીને મારા મુખમાંથી માત્ર ઓહ શબ્દ જ નીકળી શક્યો. ચાલતા ચાલતા જ બાબા બોલ્યા, પરિવર્તન બધું જ ક્ષણિક. પછી થોડું અટકીને બોલ્યા, કશું જ શાશ્વત નથી. એક ને એક પરિસ્થિતિ એક સરખી કાયમની માટે નથી રહેતી. નિરંતર બદલાવ એ કુદરતનો ક્રમ છે. થોડું ચાલતા અમે સ્વરૂપાનંદવાળી જગ્યાની સાવ નજીક આવી ગયા. જગ્યા એ જ હતી, પરંતુ ઘણો બદલાવ આવી ગયો હતો. ઝરણામાં નામ માત્રનું પાણી જ વહી રહ્યું હતું. ઝરણાના પહોળા પટમાં માત્ર સૂકી રેતી અને કાળમીંઢ પથ્થરો જ નજરમાં આવી રહ્યા હતા. ધોધ માત્ર સરવાણી રૂપ જ વહી રહ્યો હતો. પાટમાં નામ માત્રનું પાણી બચ્યું હતું, તેથી સહેલાઈથી દેખાઈ રહેલા ગુફાના મુખ સુધી પહોંચી શકાય તેમ હતું. બાબા સાથે તે દિશામાં જઈ રહેલો હું આ પરિવર્તન વિશે જ વિચારી રહ્યો હતો. ત્યાં બાબા બોલ્યા, ચાલો હવે તું તારા વડીલ અને વૃદ્ધ મિત્ર વિશ્વંભરને મળી શકીશ. તેનું નિવાસસ્થાન આવી રહ્યું છે.
અમે અંદર પહોંચ્યા તો હું આશ્ચર્યના ભાવ સાથે થોડે દૂર આસન પર સ્થિત સાધુ મૂર્તિને જોઈ રહ્યો. શ્વેત દાઢી, જટા, દિગંબર અવસ્થા, ચહેરા પર વૃદ્ધત્વની ચામડી ચાડી ખાતી કરચલીઓ, સ્મિતે મળ્યો તેજસ્વી, ભવ્ય અને વાત્સલ્ય નીતરતો પ્રેમાળ ચહેરો જોઈ મને ક્ષણભર લાગ્યું કે હું કદાચ કાશ્મીરી બાપુને જોઈ રહ્યો છું, પરંતુ કાશ્મીરી બાપુ સ્વરૂપાનંદના આ સ્થાન પર કદાપી ન હોઈ શકે તેની મને પ્રતીતિ થતાં મેં નજીક જઈ ભવ્ય મૂર્તિ તે સાધુને નિરીક્ષણ કર્યું તો હું સ્તબ્ધ રહી ગયો. એ ભવ્ય મૂર્તિના મુખ પર તાકીને જોતા જ વિશ્વંભરનો ચહેરો સ્પષ્ટ થઈ ગયો. વૃદ્ધત્વના પવિત્ર ભાવથી મંડિત ચહેરો તથા શ્વેત દંત પંક્તિવાળો ચહેરો વિશ્વંભરનો હોવાની પૂરેપૂરી ખાતરી જઈ જતા દંડવત મુદ્રામાં પ્રણામ કરી હું તેમના બંને પગને સ્પર્શ કરવા જતો હતો ત્યાં જ વિશ્વંભરના ચીર પરિચિત શબ્દો મારા કાને પડ્યા. મિત્ર અનંત, એવી કશી જ ઔપચારિકતા કરવાની જરૂર નથી. આપણે જન્મો જન્મના મિત્રો છીએ. તફાવત માત્ર આગળ પાછળ થયેલા જન્મોના કારણે જ દેખાય છે. વૃદ્ધ બની ગયેલા અથવા સાચા અર્થમાં વૃદ્ધ એવા વિશ્વંભરની નમ્રતા અને કુદરતના સ્વાભાવિક અને અનેક જન્મોના સંસ્કારોને, સ્મૃતિને હું મનોમન વંદી રહ્યો. ગુફામાં અંધકાર હતો, પરંતુ ઘણા સમય પૂર્વે રેવાનંદજી સાથે સ્વરૂપાનંદજીને મળવા આવેલો ત્યારે મેં આ જ પેટાવેલી મીણબત્તીઓ વાપરેલી અને થોડી બચેલી હાલતમાં તે હજુ પણ પડેલી હતી, જે વૃદ્ધ વિશ્વંભરે પુનઃ પેટાવતા ગુફામાં પ્રકાશ પથરાઈ રહ્યો. રાત્રિનો અંધકાર બહાર ફેલાઈ રહ્યો હતો. વિશ્વંભરે મારા માટે ભોજનની વ્યવસ્થા રાખી જ હતી, જે પૂર્ણ કરી અમે થોડી વાર આસન ઉપર બેઠા. બંને મૂક હતા. આગળ કશું જ બોલવાની જાણે જરૂરત ન હતી. અમે એ રીતે ઘણી વાર સુધી નિશ્ચલ અને શાંત બેસી રહ્યા. ત્યાં જ થોડી વાર પછી મને અનામી બાબા વિશે ખ્યાલ આવ્યો. અત્યાર સુધી તેઓ મારી સાથે જ હતા, છતાં ક્યાંય દેખાઈ રહ્યા ન હતા. ભોજનમાં પણ સાથે ન હતા તેનો મને ખ્યાલ ન હતો. આશ્ચર્યથી આ સ્થિતિ વિશે હું વિચારી રહ્યો હતો ત્યાં જ વિશ્વંભરના શબ્દો મને સંભળાયા. અનામી બાબા તને મારા સુધી છોડીને નિજ સ્થાન પર જતા રહ્યા છે. તું જાણે જ છે કે યોગીઓ પોતાનું કાર્ય પૂર્ણ થયા પછી વિશેષ રૂપમાં સમયનો વ્યય નથી કરતા. જવાબ સાંભળી હું વિચારમાં પડી ગયો. અત્યારનું આ રહસ્યમય જગત જે હું હાલમાં વાણી રહ્યો હતો તેનું દેખાઈ રહેલું બધું જ રહસ્ય હું જાણતો હોવા છતાં થોડા ઘણા બાકી રહેલા દેહાધ્યાસને કારણે મને ઘણી બાબતો સમજાતી ન હતી. થોડી વારે વૃદ્ધ વિશ્વંભરની આંખો જાણે સમાધિમાં ઉતરી ગયેલી લાગી. અચલ અને ખુલ્લી આંખોમાં આંગળી ઘોંચી દેવાથી પણ આવા યોગીને તેની જરા પણ અસર થતી નથી તે હું જાણતો હતો. આવા દ્રશ્યો મેં ઘણીવાર જોયા છે, ત્યારે અને અત્યારે પણ તે જોઈ હું હતપ્રભ બની રહ્યો છું. અને આજે પણ હતપ્રભ જેવા બનેલા મારે પણ સ્વીકારવું પડેલું કે બહારથી જોતા સંપૂર્ણપણે પૂર્વવત જણાતા વિશ્વંભરની આ સમાધિ અવસ્થા વિશે વિજ્ઞાન કદાચ હજુ સુધી કંઈ પ્રકાશ નાખી શક્યું નથી.
પાશ્ચાત્ય દર્શકોએ તેને જડતા કહીને ઘૃણા દાખવીને પોતાનું અજ્ઞાન અને ઇહસ્વરનો પરિચય કરાવ્યો છે. જો કે આવા રહસ્યોને જાણવા વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરી આ બાબતોને સત્ય કરવા પ્રયત્નો પણ થઈ ચૂક્યા છે, પરંતુ ઈશ્વરના જગતમાં એવા અનેક વિષયો રહેલા છે જેમના રહસ્યને ઉકેલવા માટે દર્શન વિજ્ઞાન કશું પણ કરવામાં ફાવ્યા નથી અને કોઈ પણ દહાડે એ રહસ્ય ઉકલી શકશે તેવું પણ લાગતું નથી. વિશ્વંભરની મૃત સ્વત જેવી સમાધિ અવસ્થા જોતા ઉપરોક્ત હકીકતનો મેળ મેળવવા હું પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યાં જ વિશ્વંભરે ઊંડો શ્વાસ લઈ એ જડ સમાધિ અવસ્થાનો ત્યાગ કરી મારી સામે હસીને કહ્યું, હજી તારે ગેબી ગિરનાર વિશે ઘણા રહસ્યો અને ઇતિહાસ જાણવાના બાકી છે. આવતીકાલથી જ હું તે રહસ્યો વગેરે તને સમજાવવાનો પ્રયત્ન કરવાનો છું. જે પૂર્ણ થયે તેને રેવાનંદ વિશેની વિગતો જણાવીશ. એક વખત દાનના દર્શન પણ દૂરથી કરી શકીશ. હવે સુખાત કરીએ, કહી વિશ્વંભર ઊંચી બેઠક પર જ નિદ્રાધીન થઈ ગયો. મેં પણ નીચે સપાટ જમીન પર લંબાવ્યું અને થોડી જ વારમાં ઘસઘસાટ ઊંઘી ગયો.